Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં ટ્રાફિક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનું છાસવારે સામે આવતું હોય છે, ત્યારે વર્ષ બે હજાર પચીસથી સુરત પોલીસ કડકાઈ અપનાવશે. ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવું પડશે. જે નહીં કરે તેમની સામે પોલીસ કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે. સાથે જ જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનાર લોકો સામે એફઆઈઆર થશે તેમ જણાવવામાં આવ્યું હતું. શહેર પોલીસ પાલિકા સાથે સંકલન સાધી કાર્યવાહી કરશે. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારને પોલીસ શોધી કરશે, એફઆઈઆર દાખલ કરવામાં આવશે. ઉપરાંત શહેર પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની કરશે ચુસ્ત અમલવારી. પિસ્તાલીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરાશે. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાન ચલાવાશે. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરશે.
બે હજાર પચીસમાં અમારા લોકો બે હજાર ચોવીસમાં જેટલા બી અમે લોકો કામગીરી કરી છે, આમાં જો જો અમારામાં ઓર બી અમે સુધારા કરવાના છે, જો ખામીઓ રહી ગઈ છે, જો ખામીઓ આ કામમાં જો ખામીઓ અભી રહી ગઈ છે એના કરવાના, જો એ ટેકનોલોજીના અદ્યતન ઓર મોડર્નાઇઝ કરવાના, જેથી જો અમારા કોર્પોરેશનના બજેટ બી આવે છે એના બી બજેટમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી અને મેયર શ્રી લેશે, જેથી કે જો સુવિધાઓ પબ્લિકને મળે છે એના ઓર વધારે સારી કરી શકાય અને ટ્રાફિકને પૂરી બરાબર રહે. આ દો હજાર પચીસમાં લોકો નિર્ધાર છે જો.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.